શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં જાણીશું 5 જુલાઈ 2024 શુક્રવાર જેઠ અમાસ વિશે, જેનું શું મહત્વ છે, અમાસને દિવસે કયા ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે, ગ્રહ પીડા દૂર થાય છે, તે બધું વિશે આપણે આજના વિડીયામાં સાંભળીશું. તો મિત્રો, મારી ચેનલમાં આપ જો નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનારા દરેક ધાર્મિક વિડીયાની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. તો આજે ચાલો જાણીએ જ્યેષ્ઠ માસની અમાસ વિશે. જ્યેષ્ઠ માસનો દિવસ અતિ ઉત્તમ ગણવામાં આવે છે. આ દિવસે અમુક ઉપાયો કરવાથી જીવનમાં કંઈક અલગ ખુશીઓ, દોષો દૂર થાય છે, ખુશીઓ આવે છે, ગ્રહ પીડા દૂર થાય છે, તે આપણે જાણીશું. મિત્રો, હિન્દુ ધર્મમાં જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિનું ખૂબ મહત્વ હોય છે. તેને જ્યેષ્ઠ અમાવસ્યા પણ કહેવાય છે. આ વખતે જ્યેષ્ઠ અમાવસ્યા આજે એટલે કે 5 જુલાઈએ ઉજવવામાં આવશે. અમાસનું સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. આ દિવસે શ્રદ્ધાળુઓ ગંગા સહિત પવિત્ર નદીમાં આસ્થાની ડૂબકી લગાવે છે. મિત્રો, જણાવી દઈએ કે અમાસની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે અને આખું વર્ષ પડવાવાળી 12 અમાસની તિથિનું પોતાનું મહત્વ હોય છે. જેઠ અમાસ પર શું કરવું જોઈએ તે આપણે સમજીશું. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે શુભ કાર્યો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે શ્રદ્ધા અનુસાર ભોજન, વસ્ત્ર અને દાન કરવું જોઈએ. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. આ સમયગાળા દરમિયાન તલનું દાન કરવું જોઈએ, તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વખતે જેઠ અમાસના દિવસે દુર્લભ શિવવાસ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જે ખૂબ શુભ અને વિશેષ માનવામાં આવે છે. આ વિશેષ યોગમાં પિતૃઓની પૂજા કરવાથી સાધકને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. તો ચાલો જાણીએ ક્યારે છે જેઠ અમાસ અને શિવવાસ યોગમાં શું કરવું, તેની તારીખ શું છે તે આપણે જાણીએ. Jeth amavasya 2024 જેઠ અમાસ 5 જુલાઈના રોજ, એટલે કે આજે છે. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન કરવાથી અને પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેનાથી ઘર અને પરિવારની સમસ્યાઓ દૂર થાય છે, દારિદ્રતા દૂર થાય છે. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને દેવી દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે શુભ કાર્યો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે શ્રદ્ધા અનુસાર ભોજન, વસ્ત્ર કે કપડાં દાન કરવું જોઈએ. આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. આ સમયગાળા દરમિયાન તલનું દાન કરવું જોઈએ, તે પણ સૌભાગ્ય પ્રાપ્તિ કરાવનારું છે. હિન્દુ કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ અમાસ 5 જુલાઈ 2024ના રોજ સાંજે 7:54 વાગ્યે શરૂ થાય છે અને 6 જુલાઈ 2024ના રોજ સાંજે 6:07 વાગે સમાપ્ત થશે. આ દરમિયાન સ્નાન, પ્રાર્થના, પૂર્વજોની પૂજા અને શનિ પૂજા માટેનો શુભ સમય છે તે આપણે જાણીએ. સ્નાન દાન મુહૂર્ત સવારે 4:02થી 7:07 સુધીનો છે. પિતૃ પૂજાનો સમય સવારે 11:30થી બપોરે 2:04 સુધીનો છે. તો આ સમયે પિતૃ પૂજા કરવી જોઈએ. શનિ પૂજાનો સમય સાંજે 6 વાગ્યે શરૂ થશે અને 9:49 વાગે સમાપ્ત થશે. આ મુહૂર્તમાં તમે મંદિરમાં જઈને શનિદેવની પૂજા કરી શકો છો. આ દિવસે શનિ જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે શનિદેવની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. જ્યેષ્ઠ અમાવસ્યાનો દિવસ શનિ દોષથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પિંડદાન અને પિતૃઓની શાંતિ માટે કરવામાં આવતા તર્પણ માટે અમાવસ્યા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે નદી, જળાશય કે તળાવ વગેરેમાં સ્નાન કર્યા બાદ સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવવું જોઈએ. આ પછી તલને વહેતા પાણીમાં તરતા રાખવા જોઈએ. આવું કરવાથી ગ્રહદોષ, ગ્રહ પીડા દૂર થાય છે. આ દિવસે કરવામાં આવેલ ઉપાય શનિના અશુભ પ્રભાવથી બચાવે છે. આ ઉપાયો સુખ અને સમૃદ્ધિનો માર્ગ ખોલી નાખે છે અને ભાગ્ય તમારો સાથ આપે છે.
શનિ જયંતિના દિવસે મંદિરમાં જઈને શનિદેવના ચરણોના દર્શન કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિદેવને તેલ, સિંદૂર, કુમકુમ, કાજલ, અબીલ ગલાલ અને વાદળી કે કાળા ફૂલ ચઢાવવા જોઈએ. આ દિવસે શનિદેવની પૂજા કર્યા બાદ શનિ મંત્રની માળાનો જાપ કરવો અને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શનિ જયંતિ પર શનિ મંદિરમાં તેલનો દીવો પ્રગટાવવાથી શનિ દોષથી રાહત મળે છે. અને અમાવસના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ શુભ માનવામાં આવે છે, જે જીવનની તમામ સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં જેઠ અમાવસ્યા વિશે સાંભળ્યું. આ વિડીયો આપણને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ, જય હનુમાન દાદા જરૂર લખજો. દરેક મિત્રોને jayshreekrishna.